શું કહેવાય, લાખલી કુરિયર કરવા જવાની ક્યાં?
કુરિયર કરવા જાય છે અત્યારે. લીધી હતી તો બે ત્રણ દિવસથી પણ વરસાદ જ નકરો આવતો હતો, આજ રૂકી ગયો તો કે હાલો.
હમ મમ્મી, કપલા લેવાના હે.
હે, કપડા ને? હા, હું હાલ બેટા, હાલ બેસી જા, હાલ ચલો.
હા, આ બાજુથી ને વિશાલ ટાવર દેખાય છે.
આ બાજુ બે બધી બાજુ રોડ હોય તો ક્યાંથી અમને પતરા ને બધું ઘડી દીધું ગલું છે. કેવી સુરક્ષા બધા માટે કરી પટુ.
હમ હા.
જો આ પતરા છે ને, પતરા નીચે આપણે બધાને જવાનું, એટલે સુરક્ષા ઉપરથી પાણો પડે ને તોય કાંઈ વાંધો ન આવે.
હમ
બધા અહીંથી ને અને એ ન્યાય એમ છે, ખાડા છે ખડબચડાના, કોઈ રસ્તો કોઈ હરખો કરે.
હા, રિક્ષા અલાઉડ નથી, રિક્ષા અને કાર. પહોંચી ગયા છે મમ્મી, હાલો ચલો અહીંથી નીચે. મમ્મી, આવો જલ્દી. કિધર વિશુભાઈ?
ટ્રાફિક જ છે અત્યારે. તો વીસુ એડ્રેસ લખે કા તાર પપ્પાના નાખી દેવી શું બે?
મારા આવી ગયા.
હા, તો સારું થયું. હાલો
વિશુભાઈ,
ગલ્લે.
હા,
બેસ્ટ ફ્રેન્ડ
વેસ્ટ બેંગલ.
અહીંયા બહુ સારું મળે. ગૂગલમાં સર્ચ
ગલ્લુ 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 નથી, એવું જ હોય છે હો. ગલ્લુ નથી, જ્યાં હોય ત્યાં ટીંગાતો જ હોય ગલ્લુ. બાકી શું શું ગલ્લુ?
છે.
દેખાય છે તો આવે હે સ્લીપ લીધી એમ.
સ્લીપ લઈને આવી ગયા. ચલો.
આમી ચિત્ર તો શું બહુ મસ્ત એ ગલ્લું છે. કેવા મસ્ત બધા ચિત્ર આ ક્લાસ છે હો ગલ્લું છે. એકો એક મસ્ત છે. નથી વિશ્વ આ ક્લાસ સિંગ લેવી છે તારે? ખાવી છે?
નહીં
સિંગ આવી ગઈ
નહીં, પેટ ભરી ગયું છે.
લેવી છે? તો ખેતરમાં તો ખડ બહુ હતું, એટલે પાર્થ ને ચૂચુ અને ચૂચુના પપ્પા ને બધા ગયા છે. તો જો અત્યારે ખેતર સાફ કરે છે અને ખડ કાઢે છે. અને અમારી ચૂચુ તો બહુ આનંદમાં. ચૂચુ પડી જવાની, ચૂચુને બીક જરી કંઈ લાગતી નથી. એટલે અમે તો નથી ગયા, પણ હિતેશ મામાએ વીડિયો મોકલ્યો છે, તો ચૂચુને બહુ મજા આવે છે. કે કે અમારો વીડિયો હોતે તમે મૂકજો. તો ચૂચુનો વીડિયો અત્યારે મેં મૂક્યો છે. ચાલો, અમારે ઘરે ગાડી ઉપર ગાડીઓના થપ્પા થઈ જવાના સાંકડી. એ બે ગાડીઓ તો હતી, હવે ત્રીજી ગાડી વિસુ લેવા જાય છે અત્યારે. બરાબર ને વિસુ?
હમ.
આ વિસુની ગાડી છે, ઓલી એના પપ્પાની ગાડી છે. હવે ત્રીજી ગાડી ચૂકુની આવી છે એમ ને? શું કહેવાનું છે તારું વિસુ? કે રોનકભાઈની
રોનકભાઈ છે.
હકાવા હારું થઈને બેગ બે તારે ચક્કર મારવું છે એમ ને?
રોનકભાઈ ગાડી ચક્કર મારવા જાવ. પપ્પા.
ચાલો, આ તો બુલેટ છે વિશુ કે રાજદૂત છે?
બુલેટ જેવી લાગે. ના ના, બુલેટ નથી.
એટલે પરબારું તે સકાવી લીધી, ખબર છે તને એના ગેરની?
હું આવે ગેરવાળી પહેલી વાર અપાવે.
નિરાતે હકાવજો લ્યો.
મોએ મોએ થઈ ગયા તો શરૂઆતમાં.
હાલો ને હવે. અને વિશુભાઈ ચક્કર મારીને આવે છે. હું તો ઊભી રહી રહીને થાકી લાગે છે તો વિશુ જ. હા,
હવે ફાવી ગઈ, હવે ફાવી ગઈ.
હે કેવી છે ગાડી? લેવી સાવી?
એના જ
પણ આમાં ન આપણે હમાઈએ વિશુ. જો એક હાંકવા વાળો ને એક પાછળ બેહવા વાળો, બીજું વધારે ન હમાય. હમાય
હમ બે જણા સમજાઈ જાય, એક જગુન આગળ બેહાર દેવાનું.
એ ટાંકી ઉપર કાંઈ આમ જો ઢોરા જેવી ટાંકી છે, એમાં ન હમાય બેહી અગે, એને ફાવે નહીં કઈ, નાનો થોડો બસું છે. બસ હવે વિશુને તો આનંદ આવી ગયો ગાડી જોઈને. ઘડી કોલી ગલીમાં, ઘડી કોલી ગલીમાં જાય છે. હાલો આવી ગયો. સીધી ડાયરેક્ટ અંદર જ લઈ લે છે વિશુ, અંદર જ લઈ લે. નડશે આ ગાડી?
હવે ફાવી. હે,
આ ગાડી નડશે?
હવે મજા આવે. હવે ફાવી ગઈ. હવે શરૂ કરવાનું નથી નડતે હો પપ્પા.
એટલે સુનિલભાઈને આવી તો સારું. હાલો હવે ગાડી ઉપરથી ઉતરી જાવ.
એક નંબર છે ગાડી.
અને આ પપૈયું તેદુની જેમ મેં ચોખામાં નાખ્યું હતું તો ચોખાના દાણા ચોંટી ગયા છે ને બિચારાના. ચોખાના દાણા ખેરી અને હવે અત્યારે અમે સુધારીને ખાશું. ચોખાના દાણા ખરી ગયા. લ્યો હાલો, હવે સુધારવાનું કામ આગળ ચાલુ થઈ જાય. સુધારી નાખો ને, મને આંગૂઠો દુખે છે. હે, અત્યારે ગાડીઓની હાંસવણી થાય છે અમારા ઘરમાં. હાલવાની જગ્યા તો કરવી ને, ચોમાસું છે તો હાલવું કી બાજુ?
શરૂઆતમાં શરૂઆતમાં કેવું પપ્પા, આ નવી ગેર છે
રસ્તામાં જગ્યા તો રાખવી. એમ તો આંગણું મોટું છે એટલે વાંધો નથી.
પપ્પા. શરૂઆતમાં નવી ગેર સિસ્ટમ વાળી આ લીધી ને મેં હકાય. શરૂઆતમાં તો ધબડાક થઈ ગયું, કેમ કે નવી ગેર સિસ્ટમ વાળી હતી ને હલાવી ને એટલે પછી ફાવી ગયું. પછી પેલે શરૂઆત ને શરૂ કરો ને તો વાંધો નતો આવતો.
એટલે આવી લેવી છે કે કોઈ બીજી ગાડી લેવી છે તારે? પણ તારે અઢાર વર્ષ થઈ જાય ત્યારે ને, હજી તો અઢાર વર્ષ ક્યાં થયા છે?
અઢાર વર્ષ.
હા, અઢાર વર્ષનો થા પછી થાય બેટા, લાયસન્સ નીકળી જાય પછી.
હા, લાયસન્સ નીકળે ને.
એટલે તું આ ગાડી અકાવાય નથી દેતા. આ તો એમ કે તોય તાર ટ્યુશનમાં જવું હોય તો શું કરું?
આ તો ચક્કર મારી હતી કે છે ગાડી. મારા પપ્પાને મેં કીધું તો ગાડી હતા એટલે પપ્પા લેતા.
બસ.
હવે તારે નથી આ પપૈયું ખાવાનું છે તારે?
નહીં, મારે જવું છે ઉપર.